હવે એમાં કંઈ સુધારો આવું લાગતું ને તમે બને ત્યાં સુધી છે ને એને સાચવી લો અને બહુ ધ્યાન નહીં આપવાનું એની વાતો ઉપર.
છોડો બાપુજી હવે
અને તમે છે ને વહુને કહી દેજો, એક કાને સાંભળવાનો અને એક કાનેથી કાઢ નાખવાનો, બહુ એની હારે તત નહીં કરવાની.
સમય.
તત કરવી ને તો એને છે ને વધારે પછી બોલવાનું થાય.
હા, એવું જ કરવું જોઈએ કે ભાઈ જે કહે ને એ બધું કર્યા રાખવાનું, બીજા બે કામ ઓછા થાય ને તો ચાલશે.
હા, એને ના પાડો ને એટલે સ્પ્રિંગની જેમ ઉછળે, એને એમ થાય કે મારું કામ કેમ નથી કરતા, એટલે ડબલ જોરમાં બોલે એ પાછી.
હમ.
ઠીક છે બાપુજી, તમારે ચા કોફી કંઈ પીવી છે તો હું કહી દઉં.
ના, અત્યારે કંઈ પીવું નથી, થોડું કામ છે, હું પતાવી દઉં, આ જોઈ લઉં બિલને બધું, અને તમે નીકળો, કામ ધંધામાં થોડું ધ્યાન આપજો.
હા, અને આમાં એવું કોઈ ના લાગે ને વધારે બિલ બિલ તો મને વોટ્સઅપ કરી દેજો, હું એને ગૂગલ પે કરી દઈશ. હા પેમેન્ટ.
હા, વાંધો નહીં બેટા.
હા, ચાલો.
ખરેખર જીવન ખૂબ શાંતિથી જીવી શકાય છે, પણ કોણ જાણે કેમ દરેક ઘરમાં કંઈક ને કંઈક વાતે ડખો ઊભો કરે. ના હોય તો પાણીમાંથી લોકો પૂળા કાઢે અને શાંતિને ડોળી નાખે અને લોકોનું જીવતર છે ને જીવવું અઘરું કરી નાખે છે. ભગવાનને એક જ પ્રાર્થના કરવાની કે જો અમે સારા કર્મ કર્યા હોય ને તો મારા ઘરમાં છે ને મારા દીકરાઓનું સુખ ન છીનવાઈ જાય ને એની હું તને અરજી કરું છું.
આ ચોપડી ક્યારની અહીંયા પડી છે, વાંચવાનું મન નથી થતું. બે વાર હાથમાં લીધી, પાછી મૂકી દીધી. હવે કરું તો શું કરું? લાવ.
વાંચવામાં મન લાગે છે ખરું?
ખબર જ હતી મોટા ભાઈ કે આ ચોપડી વંચાશે જ નહીં. આ વાંચવાનું શરૂ કર્યું ત્યાં તો તમે આવી ગયા. બોલો બોલો,
શું બોલીએ હવે?
શું બોલીએ એટલે મોટા ભાઈ?
તમારું બોલવાનું વધી ગયું છે ઘરમાં, એટલે બાકીના બધા સભ્યો તો બોલતા બંધ થઈ ગયા છે
હું કંઈ સમજી નહીં,
અને કાં પછી ઘરમાં કંકાસ શરૂ થઈ ગયો છે.
તમે કહેવા શું માંગો છો?
રીચાવો, તમે ઘરમાં મોટા છો, એટલીસ્ટ બંને વહુઓ તમારી દીકરી બરાબર છે, તો નાના મોટા કામને લઈને શું કામ ઘરમાં ઉપદ્રવ કરો છો તમે?
ઓ મોટા ભાઈ, મને એક વાત કહેશો તમે? આ પહેલાં ભાભી, પછી તમારી બે વહુઓ, ને હવે તમે. તમને લોકોને શું લાગે છે હું ગાંડી છું? મારામાં અક્કલ ઓછી છે? હા મોટા ભાઈ, સાચું કહું ને તો મારે આ ઘરમાં કોઈ હક જ નથી રહ્યો. તમારી બે વહુઓ મને મન ફાવે ને એવું બોલે છે. અને તમને ખબર છે, બે વહુઓ તો વહુઓ, ભાભી પણ જે આટલા વર્ષો મારી સાથે આ ઘરમાં રહ્યા એ પણ એ પણ મારો જ વાંક કાઢે છે.
પણ એ છે ને શું કામ વાંક કાઢે છે એ ખબર પડે તમને?
આપણે છે ને પોતાના માનતા નથી, આપણે ઓર્ડર પર ઓર્ડર કરીએ છીએ. આપણા નોકર હોય ને એ રીતે આપણે વર્તીએ છીએ. તો પછી કોઈ પણ માણસને તમારાથી ડિસ્ટન્સ રાખવું સ્વાભાવિક છે.
શું કહ્યું તમે? ઓર્ડર પર ઓર્ડર. અને મેં મેં કયા ઓર્ડર કર્યા મોટા ભાઈ? તમને શું લાગે છે હું તમારી વહુઓને ઓર્ડર કરું ને એ માની લે એમ? અરે આ તમારી નાની વહુ, એનો જીબડો તો કદાચ છે ને દસ ફૂટ લાંબો છે, એને ખબર નથી કે બોલી રહી છે કે વઢી રહી છે. અને રહી વાત રાધીની, એને બિચારીના મોઢામાં શબ્દો આવતા થઈ જ ગયા છે, મગને પગ આવી ગયા છે.
પણ
અને બંને વહુઓ જે મારી સામે બોલે છે એ નથી દેખાતું? કોઈ એ ફરિયાદ ન કરી?
પણ આ તમે જ છે ને મોઢામાં આંગળા નાખીને બોલાવતા હોય તો પછી બોલવું તો પડે ને. એને અમુક કામ કરવામાં ભીં પડતી હોય, તમે ક ટાઈમે એવા કામ સોંપી દો પછી શું કરે એ લોકો? એને પોતાના કામ હોય કે નહીં ઘરના બીજા, થોડું કામ આપણે કરી લેવાય. અને છે ને પ્રેમથી કહો ને તો બધા કરે, પણ તમારે કહેવાનો તો રૂઆબ જ આખો અલગ છે.
હા હા, મારો રૂઆબ ને મારી વાત તમને બધાને ખોટી લાગે છે. તમે બધા જ સાચા છો, હું તો ખોટી જ છું ને, મારામાં તો ક્યાં અક્કલ જ છે. અને રહી વાત તમારી વહુઓને કહેવાની, ન ગમતું હોય ને મોટા ભાઈ તો તમારી વહુઓને કોઈ કામ નહીં ચીંધું, એક પણ શબ્દ નહીં કહું, અને હું ઘરમાં વ્યવહાર જ રાખવાનો બંધ કરી લઉં. મારું કામ મારી જાતે કરી લઈશ, જમવાનું મારી જાતે બનાવી લઈશ. જો તમને એવું લાગતું હોય તો આ ઘરના બે ભાગ પાડી નાખો એટલે વાર્તા થાય પૂરી.
વાત હું એ નથી કરતો, વાત છે ને ઘરમાં બધા આપણા પરિવારના સભ્યો શાંતિથી રહે, પ્રેમથી રહે એની કરું છું, નહીં કે નોખા રહી રહેવાની વાત થાય.
હું પણ એ જ કહું છું ને મોટા ભાઈ કે પરિવારના સભ્ય ત્યારે જ શાંતિથી રહી શકે ને જ્યારે હું આ ઘરમાં ન હોઉં. કારણ કે તમે, ભાભી, તમારા બે દીકરા ને બે વહુઓ, તમારું તો પરિવાર છે. મારે તો માથે ધણી નથી, નથી આગળ પાછળ છોકરા, એટલે તમે બધા ભેગા મળીને મને દાબમાં રાખવાની કોશિશ કરો.
આ તમારી ખોટી માન્યતા છે. બધા અમે તમને છે ને પ્રેમથી તમારી બધી વસ્તુઓ સ્વીકારીએ જ છીએ અને કરીએ છીએ તમારું કામ બધું, પણ સામે આપણે પણ છે ને એ રીતે વર્તવું પડે. દરેક વાતમાં વડકા ન કરાય.
વડકા હું નથી કરતી, વડકા તો તમારી બંને વહુઓ કરે છે. હવે મેં કદાચ એ લોકોને કામ કહી દીધા, એ લોકોને કહી દીધું કે તમે મારા કપડાં ધોઈ નાખો. અરે એકવાર કપડાં ધોવાઈ ગયા તો શું ઘરમાં બીજી વાર કપડાં ન ધોવાય? પણ હું તો કાકી સાસુ ને, મારું કામ થોડી થાય. કદાચ અત્યારે સાસુએ કીધું હોય તો બધું થાય. અને આમ પણ હું તો પહેલે દિવસથી ખટકતી હોઈશ ને વહુઓને કે અમારે સાસુ સસરાનું કરવાનું ત્યાં સુધી તો ઠીક હતું, પણ અમારી કાકી સાસુનું પણ કરવાનું. એટલે તમે જે સિક્કાની એક બાજુ જુઓ છો ને મોટા ભાઈ, એની જગ્યાએ બે બાજુ જોઈને નિર્ણય લો ને તો વધારે સારું લાગશે.
એવું કંઈ નથી. બંને વહુઓને છે ને એ બાબતની એવી કોઈ ફરિયાદ નથી કે મારે કાકી સાસુનું પણ કરવું પડે છે. ઉપરથી એ તો રાજી છે, તમે આપણા ઘરમાં રહો છો, તમારી બધી જરૂરિયાતો સંતોષાય છે અને અમારી ફરજમાં આવે છે. મારે ભાઈની ગેરહાજરી છે અને તમે અહીંયા છો તો બસ માવતર બનીને રહો ને, તમને કોણ ના પાડે છે?
મોટા ભાઈ સાચું કહું, તમે મને સલાહ આપો છો ને એના કરતાં એક કામ કરો ને, તમે તમારામાં સલાહ રાખો ને, અને તમે ઘરના મોટા છો, તમારી વહુઓને આપો સલાહ, મને આપવાની જરૂર નથી.
આ તો અમારી મજબૂરી છે કે મારા ભાઈની ગેરહાજરી છે, અને અમે જો તમને કંઈ વધારે કહીએ ને તો સમાજનું પણ અમારે સાંભળવું પડે.
ચલ, મારી થાળી તૈયાર કર, મારે જમવું છે. શું બનાવ્યું જમવાનું?
બટેકાનું શાક અને રોટલી.
હા, તને કહ્યું હતું ને, તને કહ્યું હતું ને કે હું આજે બટાકા નથી ખાવાની. હા હા, જ્યારે બટાકા સમારતી હતી ત્યારે જ મેં કહ્યું હતું કે મારા માટે બટાકાનું નહીં, કંઈક બીજું શાક બનાવજે. ત્યારે યાદ નહોતું? હા, રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો નથી બનાવાતો તારાથી?
એ મને એમ થયું કે સાંજે બનાવશું બધા માટે, અને દાળ ભાત તો છે ને, તમે દાળ ભાત ખાઈ લેજો ને.
મારે દાળ ભાત નથી ખાવા આજે, મારે ખીચડી કઢી ખાવા હતા તો. હા, અને રહી વાત રીંગણના ઓળાને રોટલાની, દાળ ભાતમાં ચલાવી લઈશ, રીંગણનો ઓળો ને રોટલો બનાવી આપ. ચલ,
કાકી, હજુ હું બધું કામ કરીને નવરી થઈ છું અને તમે એમ કહો છો કે હું તમને અત્યારે રીંગણનો ઓળો અને રોટલો બનાવી આપું.
બનાવી આપવો પડે. કામ કરીને નવરી થઈ છું એટલે શું? અને બાજરાનો રોટલો માંડ બે રોટલા કરતા વાર કેટલી? અને રહી વાત રીંગણના ઓળાની, તો આ બાજુ રીંગણ શેક્યું ને એક બાજુ બનાવ્યું. ચાલ ફટાફટ કર, આટલી વાર કરે.
કરી લો જાતે. તમારી આ આદત તમે ક્યારે સુધારશો?
નહીં સુધરે. તું શું કરી લઈશ? મારી આદત નહીં સુધરે. બોલ, તારાથી થાય એ કરી લેજે, મારી આદત નહીં સુધરે. શું કરી લઈશ તું?
હું શું કરી શકું તમારી સાથે ઝઘડો કરવા સિવાય? કેમ કે આ તો મને હવે રોજની આદત પડી ગઈ છે.
બરાબર.
હું તો રાહ જોતી હોય કે ક્યારે કાકી આવે ને ક્યારે મારો તમારી સાથે ઝઘડો થાય.
વાહ, સરસ. જીબડો તો દસ વેતનો ચાલે જ છે. આ જેટલા હાથ ચલાવે છે એટલો જીબડો ચાલે છે, અને હાથ તો ચલાવતી જ નથી. નહીં, આ કાંડામાં છે ને જેટલું જોર હોય ને એ બધું મારા કામમાં વાપરવાનું, સમજી ગઈ?
એટલે તમે કઈ અમને મહિને પગાર આપો છો?
ના ના, તને પગાર આપીને નોકર રાખવો હોય તો તારા જેવો થોડી રાખું, હાઈ ફાઈ ના રાખું. નોકરની શું કામ ઇજ્જત કાઢે છે? હા, શું કામ ઇજ્જત કાઢે છે ખબર છે ને? તો તને તો કોઈ નોકર તરીકે પણ ના રાખે. પણ
બસ કાકી, તમારું છે ને હવે વધતું જાય છે. તમને એવું નથી લાગતું કે આખા ઘર ઉપર તમારો ત્રાસ વધી ગયો હોય એવું?
જરાય નહીં. તને એવું લાગતું હશે કારણ કે તારે એક કામ વધારેનું કરવાનું આવે.
એક કામ નહીં, બધા કામ. તમારી તો આદત જ પડી ગઈ છે, બધાનું જમાઈ જાય, બધાના બધા કામ થઈ જાય પછી તમે પાછળથી આવો. ત્યાં સુધી હોવ છો ક્યાં તમે, જ્યારે ઘરના બધા જમતા હોય ત્યારે?
ના પાડી હતી ને ત્યારે કે મારે મને ત્યારે ભૂખ નહોતી.
એટલે તમારી મરજી મુજબ બધા ચાલે?
ના, મારી મરજી મુજબ જો આ ઘર ચલાવવાનું હોત ને તો બરાબર ચાલતું હોત. પણ શું છે કે તમારી મરજી મુજબ ચાલે છે ને એટલે આ ઘરનું વાતાવરણ ડામાડોળ થઈ રહ્યું છે.
અચ્છા, તો અમારી મરજી મુજબ ચાલે છે ને, તો હવે મારી મરજી છે કે તમારે જે જમવું હોય ને તમે તમારી જાતે બનાવો અને બનાવી લ્યો. હું કાંઈ નવરી નથી.
જરાય નહીં. તને શું લાગે છે કે તું અત્યાર સુધી મારી સામે બોલે છે ને હું ચલાવી લઈશ? આજે તો છે ને મારો હાથ ઉપડી જ જશે તારી પર. હા,
તો હું કાંઈ અહીંયા તમારો માર ખાવા માટે નથી આવી. મારા મમ્મીએ અહીંયા મને પરણીને મોકલી છે, બરાબર છે? તમારી કઈ સેવા ચાકરી કરવા કે નોકરાણી બનીને નથી મોકલી. અને તમારે જે ખાવું હોય તમારી જાતે બનાવી લો ને આજ પછી તમારા એકેય કામ ભૂલથી મને નો ચિંતા.
હો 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 હો, ભૂલથી તું શું આગળ પણ કહ્યું ને, તારા બાપે મારું કામ કરવું પડશે.
મારા પપ્પાનું તો બોલતા જ નહીં કાકી, તમે છે ને લિમિટ ખરેખર ક્રોસ કરી જાઓ છો.
નહીંતર શું કરીશ? શું કરીશ તું? હા, તું ઊંચા અવાજે બોલીશ ને હું સાંભળી લઈશ?
તો તમે જેમ કરશો એ બધું અમે ચલાવી લેશું.
હા હા હા, બહુ સરસ. તને જેમ ચાલે છે એમ ચલાવવું નથી અને મને મારી મરજી મુજબ ચાલવું છે તો તારે ચાલવું નથી.
એક કામ કરો, તમે તમારી મરજી મુજબ ચાલો, હું મારી મરજી મુજબ ચાલીશ. બનાવી લ્યો જાતે, હું નથી નવરી.
ઓહો, બનાવી લ્યો, નથી નવરી. આનું તો કાંઈક કરવું જ પડશે.
ભાભી,
હા, મને ખબર છે કે હમણાં તું પૂછીશ કે તમે મારા બેડરૂમમાં શું કરો છો, પણ તમારા લાડકા કાકીજી સાસુ છે ને, હે મારા બેડરૂમમાં આરામ કરે છે. હવે એ નહીં પૂછતી કે કેમ, કારણ કે એમના રૂમનું એસી ખરાબ થઈ ગયું છે એટલા માટે.
ત્રાસ છે એનો તો આપણી જિંદગી ઉપર.
ત્રાસવાદી કરતાંય વધારે ત્રાસ છે.
હું અત્યારે એની સાથે ઝઘડો કરીને આવી છું. આરામ અત્યાર સુધી તમારા રૂમમાં કરતા હતા, હું કિચન સાફ કરતી હતી, આવીને મને કહે મારે બટેકાનું શાક નથી ખાવું, મને બીજું બનાવી દે, ઓળો ને રોટલો બનાવી દે. હવે અત્યારે બધાએ જમી લીધું છે, હું નવરી થઈ ગઈ છું, પછી એના માટે રસોઈ બનાવું.
તો પછી તે શું કર્યું?
ઝઘડો જે હું એની સાથે રોજે કરું છું. બસ મારું આ જ કામ છે. હું તો રાહ જોઈને બેઠી હોય કે ક્યારે મારો ને એનો ઝઘડો થાય.
ખરી નોટ પકડાઈ છે. હા? કંઈ પણ હોય ને બસ એને ઝઘડો કરવા માટે કોઈ પણ કારણ ગમે ત્યારે મળી જાય, અને વારા ઘડીએ ઝઘડો કરવા માટે પહેલાં તો તું જ હાથમાં આવે છે એના. હવે આનું કરવું શું એ જ સમજ નથી પડતી.
એનું કંઈ થાય એમ નથી. પાછા તો બહુ હોશિયારી મારીને શું કહે છે કે મારી મરજી મુજબ કોઈ ચાલતા નથી ને મારું ચાલે તો એ કે હું તને તારા જેવી નોકરાણી ઘરમાં ન રાખું ને પૈસા દઈને રાખવી હોય તો તારા કરતાં સારી, કે તું તો નોકરાણીમાંય નથી ચાલે એમ.
વાહ, તો કહેવાય ને ત્રણસો માણસને લઈને મને શું કામ લેવા માટે આવ્યા હતા? તો પછી નોકરાણી જ રાખી લેવી હતી ને.
અને વાત વાતમાં છે ને એની મારા પપ્પા સુધી પહોંચી જવાની આદત તો મને એટલી ખટકે છે ને. અને આજે તો મને કહે તું બોલમાં ને તો આજ મારો હાથ ઉપડી જશે. એટલે વાત હવે ત્યાં સુધી એને પહોંચાડી દીધી છે કે આપણે એનો માર ખાવાનો.
એ હાથ ઉપાડે એવું છે ને, એ બોલે એટલું જ છે, તું ખોટી ચિંતા નહીં કર.
નહીં ભાભી, ચિંતાની વાત જ નથી. હું ખરેખર એનાથી એટલી કંટાળી ગઈ છું ને કે મને એમ થાય છે કે હું છે ને આ ઘર છોડીને જતી રહું.
ક્યાં જઈશ તું?
અરે હું ને ગોવિંદ અલગ રહેવા જતા રહેશું.
આ તું શું બોલે છે? હા, એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે આ ઉપાધિનું પોટલું તું મને આપીને અહીંયાથી ભાગવા માંગે છે એમ? આ તારી પણ જવાબદારી છે. હા નિકિતા, આ ખોટી વાત છે.
ભાભી, હું તમારા ઉપર ઉપાધિના પોટલાને નથી નાખવા માંગતી, પણ તમે જ વિચારો કેટલી હદે એનો ત્રાસ છે, કંટાળી જાય છે આપણે.
તો હું શું એની સાથે સુખી સુખી રહું છું? હું એ કંટાળું છું, પણ આવી રીતે ઘર છોડીને જવાની વાત તું નહીં કરતી, કારણ કે આપણે બે છીએ તો એ થાકી જઈએ છીએ એને હેન્ડલ કરવામાં. તો જોતી રહીશ તો આ તો એકલી મારા માથે ઢોલ નગારા વગાડશે.
હું વિચારું છું કે હું આ ઘર છોડીને બીજે રહેવા જતી રહું.
ખરેખર મને એમ જ થાય છે, આપણે છે ને એકવાર પપ્પાને વાત કરીએ કે કાં તમે કાકીને સમજાવીને રાખો ને કાં પછી અમને અલગ કરી દો.
કેટલી વાર સમજાવે, પપ્પા, મમ્મી, ધર્મેશ, ગોવિંદ, કોઈ બાકી જ નથી એને સમજાવવામાં. પણ જેને સમજવું હોય એને સમજાવી શકાય ને જેને સમજવું જ નથી એને કઈ રીતે સમજાવી શકાય?
સાચી વાત છે, તમે એનું રોજ રોજ નાક વાઢો અને રોજ એનું ઉગી જાય છે.
કંઈ નહીં, હું ધર્મેશને વાત કરું છું અલગ રહેવા જવા માટે.
હું ગોવિંદને વાત કરું, કંઈક તો થશે ને.
હા, પણ હું તને એકલી તો નહીં જવા દઉં ને.
<laughs> હું તમને એકલા મૂકીને નહીં જાઉં, તમે ચિંતા ના કરો, કેમ કે મને ખબર છે એને સહન કરવું આપણા એકલાના હાથની વાત છે જ નહીં.
હા, તો આજની બપોર હું તારા રૂમમાં સુઈશ, કારણ કે એ ત્યાં નસકોરા બોલાવે છે મસ્ત એસીમાં.
સુઈ જાઓ, પણ હજી તો એ જઈમાં હશે કે નહીં?
એ એનો પ્રશ્ન છોડને, અવાજ આવશે જ હમણાં, કંઈક નવીન કરશે જ.